વલસાડ તાલુકાના ચણવઈ દેસાઈવાડમાં ખાનગી ઇન્ટરનેટ ટેકનિકલ સ્ટાફની બેદરકારીને કારણે એક ખેડૂતનો તૈયાર શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો છે. ખેડૂતોની મંજૂરી વગર વીજ પોલ પર નાખવામાં આવેલા ઇન્ટરનેટના કેબલના કારણે ઘટના બની હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. રિપેરિંગ માટે આવેલી ટેકનિકલ ટીમે વાયર ખેંચતા વીજ લાઇનના વાયર સાથે જોઈન્ટ થયો હતો. આ દરમિયાન તણખા ઝરતા નીચે આવેલા શેરડીના ખેતરમાં આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ત્રણ પોઈન્ટ પાંચ એકર જમીનમાં ઉભેલો તૈયાર પાક બળીને ખાખ થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તરત જ ખેડૂત અને ફાયર ફાઇટરની ટીમને જાણ કરી હતી. ખેડૂતે ખાનગી ટીમને શોધીને નુકસાનના વળતરની માંગણી કરી છે.
ઘટનામાં એક જે આ જીટીપીએલવાળા વાઈફાઈવાળા જે અહીંયા રિપેર કરવા માટે આવેલા હતા, એમને કેબલ ખેંચ્યો અને બે એગ્રીકલ્ચર લાઇનના વાયર જોઈન્ટ થયા અને ચણકા પડ્યા. તેના કારણે અમારે ઊભેલા પાકમાં ચણકા લાગતાને કારણે આગ પકડી લીધી, જે એકોથી કાબુ ના થઈને એ લોકો ભાગી ગયા હતા. અમારા માણસો અમને ફોન કરીને બોલાવ્યા અને અમે અહીંયા ખેતર પર જોવા માટે આવ્યા ત્યાં સુધીમાં આગે કાબુ વધારે પકડી લીધો હતો. તે પછી અમે જોયું, એ લોકોએ અમને કીધું કે વાઈફાઈવાળા આવતા હતા, એ લોકોના લીધે થયું આ. તો અમે એ લોકોને પકડવા માટે ગયા તો અડધે રસ્તે એ લોકોને પકડીને લાવ્યા. એ લોકો એમ કે અમે ઓલવીને ગયા, પણ એ લોકો ઓલવેલી નહીં હતી આગ.